આણંદ લોકસભાના પેટલાદ ખાતે કિન્નર સમાજ દ્વારા મતદાન કરાયું. ઢોલ નગારા સાથે વાદ્ય ગાતે મતદાન કરવા કિન્નર સમાજ લોકશાહીના મહાપર્વમાં જોડાયો હતો. એકસો ત્રીસ જેટલા કિન્નર મતદાતાઓએ મતદાન કર્યું. આજે સવારે દસ વાગે પેટલાદની ચતુર્બા શાળા ખાતે તેઓએ મતદાન કર્યું હતું.
हम भी भारत के नागरिक हैं। जय हिंद, जय भारत।
और हमें लोकशाही तंत्र में पूरी श्रद्धा है। और इसलिए हम आज जा रहे हैं वोट देने, जो हमारा अधिकार है।
धर्म, जाति, नाती को दूर छोड़कर हम जा रहे हैं अपना फर्ज निभाने।
જી, ગુજરાતની અંદર ત્રીજા તબક્કાનું આજે મતદાન થયું છે. આપણા સમાજ દ્વારા પણ આજે મોટી સંખ્યામાં મતદાન કરવામાં આવ્યું છે, શું કહેશો?
હા, અમે આજે અમારો એવો ઉત્સવ જેવું જ હતું, જાણે અમારા કિન્નર સમાજનો તહેવાર હોય એવી રીતનું. અમારા કિન્નર જાતિને ત્રીજી જાતિમાં અમને ભેરવ્યા. ગવર્મેન્ટે અમારા આધાર કાર્ડ, અમને ચૂંટણીમાં વોટ આપવાનું અમને અધિકાર આપ્યું. અમે બહુ આનંદ મંગલમાં છે. અમે રાજી ખુશીથી એકસો ને ત્રીસ માસીઓ વોટિંગ કરીને આવ્યા. બધાએ વોટ આપ્યા રાજી ખુશીથી, વાજતા ગાજતા, ઢોલ ધમાકા સાથે, અને બહુ આનંદ આવ્યું અને બહુ સરસ લાગ્યું કે જાણે આજે અમારા કિન્નર સમાજનો તહેવાર છે અને દેશના લીધે વોટ આપવું જરૂરી છે. જય માતાજી, જય હિન્દ.
ગુજરાતમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન થયું છે. કિન્નર સમાજ દ્વારા પેટલાદમાં આજે મોટી સંખ્યામાં મતદાન કરવામાં આવ્યું છે, શું કહેશો?
અ, આજે બહુ સારી રીતના એવા મતદાન કરવામાં આવ્યું અને જે પણ સત્તામાં આવે, અમારી એવી ઈચ્છા છે, લોકો માટે, સમાજ માટે સારું એવું કામ કરે જે પણ. અને અમે પણ આજે વોટ આલી આવ્યા અને સર્વને, આણંદ જિલ્લાની સર્વ જનતાને અમારી નમ્ર વિનંતી છે કે પોતાનો વોટનો ઉપયોગ કરો અને જરૂરીથી વોટ આપી આવો.